હેલો દોસ્તો, આ મારો પહેલો બ્લોગ છે અને સવાર સવારમાં અમે જુનાગઢ ચડવા આવી ગયા છીએ વહેલા ચાર પાંચ વાગે, અને અત્યારે બી અંધારું છે. અમે છ વાગે પહોંચી ગયા છીએ. જો નજારો, રાતના છ વાગ્યા છે.
रात को हम पहाड़ी पे चढ़ रहे हैं, ये पप्पू बैठा है, देखा।
આ સાત વાગી ગયા છે અને ચડી રહ્યા છીએ. હા, એ હજાર બે હજાર પગથિયા ચડ્યા છીએ અમે અને આગળ હાલા જવી છે. નજારો જો સ્વર્ગ જેવો છે અને ધુમ્મસ છે, ધુમ્મસ જેવું વાતાવરણ છે. અને આ મારા દોસ્તો હાલ્યા આવે છે બે, એકનું નામ દિલીપ, એકનું નામ નિલેશ. આ નવ વાગી ગયા છે અને હજી પણ સુરત દાદા કઈ દેખાઈ દે રહ્યા નથી, દેખાતા નથી. હા, આપણે અમે અડધે પહોંચી ગયા છીએ, ત્રણ ત્રણ હજાર પગથિયા ચડી ગયા છીએ. અને અહીંયા મંદિર અને જો નજારો કેવો છે, દ્રશ્ય કેવું છે તમે જોવો. અમે જૈન દેરાસરે પહોંચી ગયા છીએ અને આગળ જઈએ. ચલો દરવાજામાં અને મંદિરના દર્શન કરીએ.
આમાં એમ હું આ એટલે આપણે કોઈ દી પગે લાગવાનું નહીં.
ચલો આગળ.
તમે મંદિરે જાઓ, બધા તમારા ભાઈ ગયો તમારે ત્યાં મંદિર મંદિર
બહુ ગળદી નથી, ખાલી જગ્યા છે અને ધુમ્મસ જેવું વાતાવરણ છે, કઈ આગળ દેખાતું પણ નથી. આ જૈન દેરાસરનું મંદિર છે પણ અંદર ફોન લઈ જવા દેતા નથી. આ ભાણુભા છે, આ અમારા ભાણુભા છે.
લઈ લે જા ગ્લાસ બે
એને શરબત પીવું હતું એટલે શરબત લીધું અને શરબત પી રહ્યા છે.
અમે ગપ લાવી છે ખાંડ પાણું પાસ લીંબુ શરબત.
આ અમે એવું મોટી ગંગાએ પહોંચી ગયા છે.
મારો પાડો છે, ઉભો રહે ને, પાડ દો.
એવું મોટી ગંગા નીચે જવાનો રસ્તો છે, પણ અમે આપણે પાછા આવી ત્યારે તમને દેખાડશું.
હમ હા,
અત્યારે તો ફિલહાલ આપણે અધર ચડવાનું છે અંબાજી મંદિરે. ચલો આગળ. આ આપણે અંબાજી મંદિર પહોંચી ગયા છે. થોડાક દૂર છે, દસ પંદર પગથિયા જેવા. અને મંદિરમાં પણ ફોન લઈ જવા દેતા નથી, એટલે બહારથી દર્શન કરાવશું. અંબાજી પહોંચતા વરસાદ આવે છે, થોડો થોડો છાંટા ચાલુ થઈ ગયા છે. આ અંબાજી મંદિર છે. જો આ અંબાજી મંદિર છે, ધુમ્મસના કારણે બહુ રિઝલ્ટ આવતું નથી. અને લિફ્ટમાં બેવું હોય તો લિફ્ટ અમારી ભાષામાં અહીંયા ઉડન ખટોલા, રોપવે, અહીંયા પણ રોપવે છે, જેને બેસવું એને સાતસો રૂપિયા, ત્રણસો રૂપિયા ટિકિટ છે. પણ ફિલહાલ અત્યારે વરસાદના કારણે બંધ છે. ભાણુભાને બેવું હતું પણ બંધ છે. જો અહીંથી લિફ્ટનું જગ્યાએ ચાલે છે, આ તમને દેખાડો. ભાણુભાને બેવું હતું, બહુ ઈચ્છા હતી, પણ લિફ્ટ બંધ છે.
બોલ અદો.
હવે ગુરુ દત્તાત્રેય છેલ્લે કહેવાય ત્યાં ચાલે જાય, પણ બહુ ગળદી છે એટલે ધીમે ધીમે હાલું છું. એક ભાઈ આગળ યુટ્યુબર જાય છે. આ અમારા ભાઈ સુનિલભાઈ છે. ધુમ્મસ જેવું જ વાતાવરણ છે આજ તો, પણ કઈ દેખાઈ દે દેખાતું નથી. તો આગળ ઘણા માણસો હાલ્યા જાય છે. ધુમ્મસ જેવું કઈ દેખાતું નથી. ઉમેશભાઈ પણ જઈ રહ્યા છે અને અમે પણ જઈ રહ્યા. ચાલો આગળ હાલ્યા જવી, દર્શન કરવી. થાકી બહુ ગયા છે, હવે હાલ્યા જવી છે. પગ પણ દુખે છે, હવે હાલ્યા જવી. કચરા પેટી પણ કચરો કોઈ ફેલાવો નહીં ડુંગરમાં. આ જો એક બંદર બેઠું હતું, અહીંયા હતા. બહુ ગળદી થઈ ગઈ એટલે ધીમે ધીમે ચાલે છે બધા.
આ દસ હજાર પગથિયા છે, એટલે દસ હજાર પગથિયા ક્યારે ચડી રહી અને ઉતરી જવી. આગળ બના રહેજો. હજી રામ વન વનમાં ને આ બધે જવાનું, રામવન, સીતાવન. ધુમ્મસ જેવું વાતાવરણ, કાંઈ દેખાતું નથી. તો અમે વિડીયો શૂટિંગ કરી રહ્યા છીએ, બ્લોગ ઉતારી રહ્યા છીએ, બ્લોગ બનાવી રહ્યા છીએ. આપણે પહોંચી ગયા છીએ ગુરુ ગુરુ દત્તાત્રેય ચરણ પાદુકા. ચરણ પાદુકા આ નીચે પ્રસાદી આપે છે, આપણે વળતા પ્રસાદી લઈશું. નીચે પ્રસાદી આપે છે, વળતા લઈશું. અત્યારે પેલા ફિલહાલ દર્શન કરી આવીએ. ઉપર જઈને ગરદી કેટલી છે પાછળ જો, ટ્રાફિક જામ. આપણે દર્શન કરવાના છે એટલે ચાલો આગળ.
ચલો મને તારા મમ્મી આગળ છે.
ધીમો ધીમો વરસાદ પણ આવી રહ્યો છે અને ઝાકળ પણ છે. ધુમ્મસ અને વરસાદ બે ચાલી રહ્યો છે. અમે ઘડીક પોરો ખાવા ઊભા રહી ગયા છીએ અને વિડીયો ઉતારી રહ્યા છીએ. આ જો પથ્થર કેવો અટકી રહ્યો છે, નીચે શીનો સહારો નથી, એમનામ અટકી રહ્યો છે. પડી ગયો હતો કેવું થાય?
અઢીસો. આ સામે દેખાય અહીંયા જ છે.
પથ્થર કેવા મોટા મોટા પથ્થર છે.
આ
આ ઉપર જો દેખાય છેલ્લી ટૂંક છે, છેલ્લી ટૂંકે આપણે જવાનું છે. ચાલો
હા આવી ગયું. ચાલો ટોપ.
સુનિલભાઈ જો ટૂંક દેખાડે છે કે અહીંયા છે. જો જો દેખાડે પાછા બોલે છે અહીંયા છે, અહીંયા છે. આ જો ધુમ્મસ કેવું છે, મસ્ત ઠંડુ ઠંડુ લાગતું છે જાય ને બહુ સ્વર્ગ જેવો નજારો છે. એકવાર જોઈ આવો જુનાગઢ, માણી લો મજા, બહુ મજા આતી. હવે આપણે ઉપર ચડીશું. હવે બહુ પગથિયા ઝાઝા રહ્યા નથી, સો પગથિયા જેવા છે, સો પગથિયા જેવા. ને આ આવી ગઈ છેલ્લી ટૂંક, એટલે શ્રી ગુરુ ગોરખનાથ હતું ને એટલે ગુરુ દત્તાત્રેય. ગુરુ દત્તાત્રેયની અંદર પણ ફોન લઈ જવા દેતા નથી, ફોટો પાડવા દેતા નથી, એટલે આપણે ફોન બંધ કરીએ અને બહાર આવીને પછી શૂટિંગ શરૂ કરીએ.
આ આપણે નીચે જઈ રહ્યા છીએ, પ્રસાદી લઈએ. અહીંયા નીચે પ્રસાદી આપે છે, ખબર ન હોય તો જાણી લેજો, આ નીચે પ્રસાદી પણ આપે છે. આપણે પ્રસાદી લેવા આવ્યા જઈએ છીએ. નીચે અહીંથી હોય પ્રસાદી લઈને પછી આગળ જઈશું. ચાલ પાંડે પ્રસાદી લઈને.
ના, હમણાં આમ જવાનું મારું પાણી દેવા. હમ પ્રસાદી લેવા.
તમે પાસે બી
અહીંયા કમંડળ કુંડ તરીકે ઓળખાય છે આ જગ્યા, જ્યાં પ્રસાદી આપે છે. કમંડળ કુંડ તરીકે અહીંયા પણ પ્રસાદી આપે છે. અહીંયા પણ ફોન અલાઉ નથી, બંધ છે. ફોન કોઈ લઈ જવો નહીં, ફોટા પડવા નથી દેતા. ફોન લઈ જશે એટલે બંધ કરીએ. હમણાં આગળ શૂટિંગ આગળ જઈને કરીએ.
ખુલ્લું એક ભાઈ ને
આ જગ્યાને ગાનું ગળું તરીકે ઓળખાય છે. જેના પાપ વધી ગયા હોય એ અહીંયા છીનવાઈ જાય છે, પણ વરસાદના કારણે બંધ છે, અત્યારે કોઈને જવા દેતા નથી. અને આપણે પાછા ગૌમુખી ગંગાએ આવી ગયા છીએ. હવે જઈશું સીતાવન ભરતવન. અહીંથી સીતાવન ને ભરતવન જવાના છીએ. Girnar દર્શન, ગૌમુખી ગંગા Girnar દર્શન જવું હોય તો હાલ્યા જાય છે અત્યારે જોવા પગથિયા. આ જૂનો માર્ગ છે, અત્યારે નવો માર્ગ હતો.
एक हमने श्रीलंका ये रास्ता किया था, हम इधर से जाने वाले थे.
આપણે ચડ્યા ત્યાં ઉતરીએ છીએ જૂના માર્ગે, જૂના પગથિયે.
એ પુરાના વાલા કેવા આદમી આદમી એવું કઈ કીધું.
અહીંયા કોઈ ગર્દી કે નહીં કાંઈ, ખાલી એકલા જ જઈ રહ્યા છીએ અમે.
એટલે પેલા જૂના જૂનો રસ્તો આધ્યાત્મિક એવું કઈક કીધું મેં,
બન્યા રહેજો, બના રહેજો.
આધ્યાત્મિક. હા, ક્યાંથી ના દયા લાગે.
આ જુનાગઢની પહાડીઓ છે. ચડીને લક્ષ્મીનારાયણનું મંદિર હતું, ના દર્શન કરીને આગળ ચલા ગયા. આ બધા ફોટા પાડવા મળ્યા. જો સક્રિય લોક છે, ફોટા પાડે છે. એ પાછું જૈન દેરાસર વાણિયાનું તરીકે જૈન દેરાસર આવી ગયું છે. આ આપણે આગળ જવાનું છે ભરતવન અને સીતાવનમાં. ભરતવન અને સીતાવનમાં આપણે પહેલા ના કાચો માર્ગ છે, ના પગથિયા નથી, એટલે હાલીને કાચા માર્ગે હાલી જવું. એરા મારા એ પ્રમાણે હાલું, ભૂલા પડ્યા તો કહાની ખતમ. હા, અમારા ભાઈ નિલેશભાઈ હાલ્યા જશે આગળ અને હું એની પાછળ હાલ્યો જાઉં છું, કેમ કે નીચે જોઈને ચાલ્યો જાઉં છું કે મોટા મોટા પાણા અને પથરા પડ્યા છે. વરસાદને કારણે બધું ધોવાઈ ગયેલ છે.
એવું એમ ને
તો કેવો નજારો મસ્ત છે. જુનાગઢ એકદમ આવું ને જો કેવો નજારો છે, મસ્ત નજારો છે જુનાગઢનો, જોવો ને.
નાખે રહ્યો રહ્યો. ભરતમાં તો એમ છે, વરસાદ નો પણ જોરદાર.
એરા પ્રમાણે હાલું, ભૂલા પડ્યા તો અહીંયા કોઈ નહીં આવે.
આવું ચડું પરિક્રમા નહીં થવું.
આ જો બે જણા આગળ હાલ્યા જશે. એકનું નામ ગૌતમભાઈ છે. ફોટા પાડતા પાડતા હાલ્યા જાય છે ગૌતમભાઈ બી. અમે પાછળ પાછળ અમે પણ હાલ્યા જઈએ છીએ. વરસાદને કારણે લસરી પણ જવી. ભરતવન, ભરતવનમાં આપણે જવાનું છે.
આ આપણે ભરતવનમાં પહોંચી ગયા છીએ. જો ભરતવન દર્શન કરીએ. ફોન કંઈ ક્યાંય પણ મંદિરમાં લઈ જવા દેતા નથી, એટલે ફોન અમે બંધ કરીને તે બહારથી તમને દેખાડી દઈએ. આ શેલી ટૂંકે હમણાં આપણે ચડ્યા હતા તે શેલી ટૂંક આપણે ગયા હતા એ
હમ ઉપર જો
જુનાગઢની શેલી ટૂંક તરીકે ઓળખાય છે. હનુમાન ધારાએ આપણે જઈશું. આ છે હનુમાન ધારા. આ જગ્યા કોઈ અહીંયા જોઈ નથી, આ તો અમે હાલ્યા ગયા છીએ. હનુમાન ધારા તરીકે ઓળખાય છે ને જુનાગઢમાં. અહીંયા વાંદરા પણ છે, જો તમને દેખાય છે વાંદરા? જો હવે પાછા હવે નીચે જ આવી છીએ ભવનાથ તળેટીમાં. અહીંથી ઉપર ચડવાનું જોવો કેવું છે જુનાગઢ, મસ્ત દ્રશ્ય, ચડવાની પણ મજા આવે અને ફરવાની પણ. લોકેશન જુઓ, એકદમ ફર્સ્ટ ક્લાસ, શકૂન, સ્વર્ગ તરીકે ઓળખાય છે આ જગ્યા. આ લીફ્ટ નીચે જવા માટેની.
જો લિફ્ટ નું દેખાય ત્યાં.
તળાવ છે પણ જો તળાવ દેખાય છે, જુનાગઢનું તળાવ. આ શેરી ટૂંક જો ગુરુ દત્તાત્રેય
તો પાછળ મસ્ત દેખાય ડુંગર.
તળાવ છે, જુનાગઢનું તળાવ. નજારો પણ જુઓ તમે, આવો નજારો કોઈ દી નહીં જોયો હોય જુનાગઢનો. જોયો છે તમે જુનાગઢનો નજારો આવો? તો કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ જરૂર કરના.
હમ.
અમારી ચેનલને સબસ્ક્રાઈબ અને શેર, લાઈક, ફોલો કરનાર.
લાય વરસાદ મોસમ દેખાય.
બીજો બ્લોગ લઈને આપણે દાતારનો આવશું. બીજો બ્લોગ દાતારનો, એ પણ પૂરો વોચિંગ કરના. જુનાગઢ, દાતાર, ઉપરકોટ, શક્કરબાજી સબ બધું ફરવાના છે અમે, અને બધું યુટ્યુબમાં ચડાવશું. બ્લોગ બધા બ્લોગ ચડાવશું અમે યુટ્યુબમાં, જોઈને જાજો, જરૂર જોઈને જાજો. Tata, bye bye, Sitaram Sitaram Sitaram.